દોસ્તો, જય સોમનાથ બધાને. આજે અમારા ઘરમાં સ્પેશિયલ બને છે, સ્પેશિયલ બને છે અમારા ઘરમાં. શું બને છે તમે કહો છો? તમે શું બને છે કહો? બને છે આજે, હા, ઢોસુવડા, ઈડલી સંભાર. હલો, આપણે બાને પૂછીએ. પપ્પા તારો છોટા છે. બા, ઢોસુવડા બને છે આજે અને ઇડલી.
ઇડલી સંભાર અને ઢોસુવડા બનાવવાના છે. એના માટે કોથમીર, મરચાં, આદુ ક્રશ કરીને નાખવાના છે ને, એટલે સમારો ને અંદર નાખવા માટે પાછું.
અને હું બી લાવ્યો છું 10ની અને બા બી લાવ્યા છે અને કઈ લીંબુ બી લાવ્યા છે એના અંદર નાખવાના.
આદુ લાયા છે.
આડુ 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 મેરા બાજુ બાડુ બાડુ આડુ આડુ મજા કરો. આડુ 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 do do do. અને મારું બી લેસન છે. અને ગાઈસ, અને મારું આપણે ગઢડા પ્રોગ્રામ જવાના છે, એટલે કાલે મારા આજે આંખ દેખાય છે ને થોડી ફરી ગઈ છે, એટલે એને દેખાડવા બહુ મોબાઈલ જેવું છે, એને દેખાડવા માટે જવાનું છે અમારે. આમ એવું નહીં લાગતું કે આમ બોલતા આમ ફરી જાય છે. હવે ચોખ્ખું બોલીશ. ગાઈસ, મારે પ્રવાસ જવાનું છે. મારે સ્કૂલમાં બી પ્રવાસ હતો, ના પાડી મેં, મારા પપ્પાએ ના પાડી કે આપણે પ્રવાસ બીજે જવાનું છે, એટલે લક્ઝરી બાંધી જશું અને જશું આપણે ત્યાં મારા ગઢડા પ્રોગ્રામમાં. અને ત્યાં અમે કાલ જશું બુધવારે. હું સ્કૂલથી અડધી રજા આપી દઈશ. અને ઓ કઈ હાથ બહુ દુખાય છે એટલે કેમેરો ફેરવવો પડે. ઓ પછી ગાઈસ, ગ્લો નહીં થતું મારું સર. આ જો બા બેઠા છે, આપણા બા બેઠા છે, શાક બધું છે મારે. અને હું બી અત્યારે ગઢડા જવાના છે, એટલે આજે જ મંગળ અને સોમવાર, મંગળવારે નહોતો ગયો, મને પેટમાં દુખતું હતું એટલે નહોતો ગયો હું. અને મંગળ અને મંગળવારે નહોતું, સોમવાર નહોતું આપ્યું, મંગળવારે આપ્યું લેસન, એટલે એ બધું છે. લેસન અત્યારે કરવા બેસું છું. બા બા સમારો છે, કોથમીર, મરચાં, ઈડલી સંભાર. મને ઈડલી નહીં ભાવતી, ઢોસુવડા બહુ ભાવે છે. બા બા જોડે જશું આપણે.
બા, ઇડલી ઢોસુવડા બનાવ છે, એના માટે ગળી ઓલી દહીં આવે ને, એ ઢોસામાં ખાઈએ છે.
ગળ્યું દહીં?
હા.
એ તો તાર મમ્મીને પૂછી જો, દહીં હતું. હા, તાર મમ્મી કે છે તને, એને ગળ્યું દહીં કરી દેજો, બરાબર ભાવે છે. પછી પેલી ડાળીની ચટણી ભાવે ને?
મને બહુ ભાવે. ના, એ તો ઢોસામાં ભાવે, આમાં ના ભાવે.
ના, ઇડલીમાં સારી લાગે, ઢોસવાળામાં સારી લાગે.
મને ઇડલીમાં નહીં ભાવતા, ઢોસુવડામાં બહુ ભાવે. પપ્પા આપણા બી છૂટા છે, બહુ થાકી ગયા છે, મહેનત કરે એટલે થાકી જાય. બા કોથમીર મરચાં પેસ્ટ કરવા માટે. અને બા, અમે કાલે ક્યાં જવાના છો?
પણ અમે અમારે ગઢડા જવાનું છે ને, એટલે એમાં નાસ્તો કરવા જવાનું ને. હરીને કાલે એને આંખો બતાવવા જઈને આંખો થોડીક ત્રાસી થઈ ગઈ છે ને, એટલે એને અમદાવાદ જવાનું છે આંખો બતાવવા માટે.
અને ગાઈસ, મારું હોમવર્ક છે એ તમે જોઈ શકો છો.
બુધવારે હરીને આંખો બતાવવા જશે, પછી ગુરુવારે અમે બધા સવારે વહેલી શુક્રવારે લક્ઝરી ઉપડવાની છે ને, એટલે મારે ગુરુવારે તો અમદાવાદ જવું જ પડે. એટલે હરીને આંખો બતાવે એટલે બુધવારે જશે, અમે બધા ગુરુવારે જઈશું.
પછી અને મારા મામીને તબિયત બગડી છે, એના માટે બી જોવા જો આ ખબર કાઢવા જશું.
ખબર કાઢવા જવાનું છે.
એટલે જય સ્વામિનારાયણ.
અમારા ઢોસલા તૈયાર થાય એટલે અમે મૂકશું અંદર.
હા, ઢોસુવાળા થાય ને એટલે. હા બા, બધાને જય સ્વામિનારાયણ તો કહો. આજ તમારા બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શાસ્ત્ર.
સાંભળ્યું મેનુ આપણને કહેશે શું શું બનાવ્યું છે.
હરીના કાકાનો ઢોકળા બનાવે, દાદા પાસે ઢોકળા જેવા ભાવે.
ઊભા રહો તો. હા, જો જો.
દાદા છે ને ત્યાં આમાં આ ઢોકળા હોય ને એમાં તેલ લઈને ખાય પાછા.
હા, તે લઈને જો ગાઈસ, હું ખાઉં છું. એક નંબર ટેસ્ટી ઢોકળા આવા બનાવેલા છે, એક નંબર ટેસ્ટી બધું. આવજો બા કો.
આવજો, જય સ્વામિનારાયણ.
જમવાનું મેનુ દેખાડે છે.
આજે તો હરી તને ભાવતી મસ્ત ઈડલી બનાવી છે, જો કેવી સરસ ઈડલી જો.
એટલી નરમ નરમ.
હા હા, બહુ ભાવે ઈડલી નહીં હરી?
વાહ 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 વાહ, બહુ જ ભાવે.
હા.
અને બીજું બનાવેલું છે આપણે
પછી ઈડલી સાથે આ સંભાર બનાવે છે, હરીને સંભાર બહુ ભાવે, ટેસ્ટી સંભાર છે.
ટેસ્ટી સંભાર.
એને મમ્મીએ કેવું મસ્ત બનાવે છે સંભાર.
એકવાર આવો ઘરે જમવા, બધા વિડીયો જોતા હોય.
પછી હરીને પાછી એની સાથે ગળ્યું દહીં જોઈએ નહીં હરી?
એક નંબર, મને બહુ ભાવે, બહુ જ ભાવે.
તને ગળ્યું દહીં બહુ ભાવે ને? પછી આ ચટણી ડાળિયાની ને એવી ચટણી બનાવી છે જો.
ચટણી બનાવી, ટેસ્ટી બનાવી બા તમે. હવે
અને હરી તને આ બાજુ આ ઢોસું વડા ભાવે ને, ઢોસું વડા તારા મમ્મી બનાવ્યા જો.
ટેસ્ટી, એક નંબર, એક નંબર.
હા જો, તારા મમ્મી ક્યાં સરસ ઢોસું વડા બનાવ્યા, જો જો જો.
હા, મોઢામાં
તારા મમ્મી ઢોસું વડા બહુ ભાવે પાછા જો.
હા, મમ્મીને બહુ ભાવે અને મને જોતા મને મોઢામાં પાણી આવી ગયું.
છે ને?
અને દાદા, આજે જમવાનું ટેસ્ટી બનાવ્યું છે, કંઈક કેવું છે?
ના ના, બહુ સરસ છે.
બહુ સરસ છે.
જમવાની મજા આવશે કો.
હવે જમવાની મજા આવશે, મજા આવી જશે.
આ જમવાની મજા આવશે.
બાય દવા બી કરી લીધી. આપ્યું છે બાય ઇડલી, ઢોસુવડા, ચટણી, ટેસ્ટી. જમવા આવો બધા.
પછી ને ઘનશ્યામ કાકા અને એમનો બાબો ધ્યેય હરી જેવડો જ છે, બંનેની આજે બર્થડે છે.
હા,
તો કાકીનો ફોન આવ્યો હતો હરી કે અમે પાણીપુરી બનાવી, જમવા આવો, પણ આપણે ઈડલીનું પલાળી દીધું હતું એટલે ના જવાય ને.
ઓ મેં કાકીને મેં હા, ના જવાય ને.
પછી અમે કીધું કે તીર્થભાઈ આવશે ને એટલે આપણે જમવાનું ગોઠવશું.
હા, તીર્થભાઈ આવશે અને આપણા તીર્થભાઈ આવશે, અમારા મોટા મોટો મોટો ભાઈ મારો.
મારો મોટો ભાઈ.
અમે 9 અને 10 તારીખે જવાના છે. અમારો ભાઈ 11 તારીખે પેપર, 10 તારીખે પેપર પૂરું થાય એટલે અહીંયા આવી જશે. મારો ભાઈ અહીંયા 11 તારીખે આવી જશે અને 10 તારીખે મારો ભાઈ, મારા ભાઈનું 10 તારીખે પેપર પૂરું થશે. હવે જોજો. અને કમેન્ટ બહુ નહીં આવતી ગઈ, કમેન્ટ બહુ ઓછી આવે છે. તમારા જે કમેન્ટમાં જે પ્રશ્ન ભૂલ હોય ને એ મને કહો. એ તમારા જે આમ ઈચ્છા હોય કેવી રીતનો વીડિયો બનાવવો એ કોણ થોડું કમેન્ટ કરો. કમેન્ટ તો કરો ને, કમેન્ટ કરતા નહીં તમે. કમેન્ટ તો કરો તો આગળ મને સારા સારા વીડિયો બનાવવાની ખબર પડે. અને તમે વીડિયો, હું વીડિયો નાખું છું, તમારે ગમતા નથી એટલે તમે કમેન્ટ નહીં કરતા. કમેન્ટ તો કરો તો સારા વીડિયો બનાવવાની હું કોશિશ કરું અને તમારે ગઢડા માટે સારા વીડિયો બનાવવાની કેવી થઈને જવાય, ક્યાંથી તમે સારું આખું દેખાડીશું. તમે બધા જઈશ, આપણે જશું બધા. તમે કમેન્ટ કરો, તમારે જે ઈચ્છા હોય ને કમેન્ટ કરો ને એ કરો કે ગઢડા જઈને દેખાડજો, આમ કઈ ભોજનશાળામાં જશું એટલે દેખાડશો, એવું તો કંઈક આપો. કમેન્ટ તો કરો, કમેન્ટ તો કરતા નહીં તમે. તમારે બધાને જય સોમનાથ.